Hey guys, good morning, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય માતાજી. કેમ છો બધા મજામાં? I hope everyone is all good. ને વાગી ગયા છે પોણા દસ અને આજે છે ને અહીંયા પાછળ ભરાઈ કરવાની લાગે છે. ભૂંગળા મશીન ને બધું આવી ગયું છે. લાંબા કરે જ ભૂંગળા, એટલે ઉપર કંઈક માલ લઈ જવાનો હશે એવું લાગે છે. આજે વરસાદ નથી, મસ્ત તડકો નીકળે છે. તડકો આજે તો નીકળ્યો છે, વરસાદ નથી, મસ્ત તડકો છે આજે. કાલે આખો દિવસ વાદળા વાદળા જ રહ્યું, વરસાદ નહોતો બહુ, તે આજે તડકો નીકળ્યો છે મસ્ત મજાનો. અને ભાઈ જો અમારે અહીંયા વેક્સિન આપી છે ને તો બિચારાને થોડુંક પગમાં મજા નથી આવતી, જો હુતા છે, નહીતર અમારા આમ હુવીએ નહીં. જો આરામમાં છે કાનો. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ કરો.
હારું હાલો, નહીં જો અમાર પાછો આમ હુતા છે મસ્ત સાહેબની જેમ, કારણ કે આ પગની અંદર વાંધો છે એને. કાકાનો રાશિવ ફેન ક્યાં ફરે છે? લે
થોડુંક વધારે છે.
હે કાનો, નથી મજા આવતી દીકુને? ક્યાં ઓવો થયું છે હે કાનો? કાનો નહીં બોલે કાંઈ. જો આપણે દાદાને સુવિચાર લઈએ. કાનો જો જો આપણે લઈએ તો ગુડ મોર્નિંગ પપ્પા, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ બધાને.
આજ કા સુવિચાર સુના દીજીએ.
આજનો સુવિચાર છે, માણસ ઉતાવળે ભૂલ કરે છે અને પછી નિરાતે પસ્તાય છે.
હા, સાચી વાત છે. કાનો દાંત કાઢવાના તારે? હા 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 કરો.
કાના કાના કાના.
કાન્ના કાન્ના કાલ ઉજના રમતો હતો, દીદી તોય દે રાતનું બગડી ગયું બિચારે.
કાનું તો રાતનું બગડી ગયું.
એ બા બા કેતો કેતો એ બા
બાબા બાબા.
એ એ એ એ એ એ
નાનો તો ઉઠી જાય છે બેટા, બેઠું થવું લાગે છે.
ખબર બેઠું
હા, બેઠું થવું છે. તો ખોળામાં બે.
એવું છે. તો good morning mummy.
Good morning.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
શ્લોક સુના દીજીએ.
સંતુષ્ટ સતતમ યોગી યતાત્મા દ્રઢ નિશ્ચય મય્યર્પિત મનો બુદ્ધિ યો મત્ભક્ત સમે પ્રિય.
તમારે હવે કાલથી ચાલુ ને બાળ સંસ્કાર કેન્દ્ર?
ચાલુ. કાલ પહેલો દિવસ.
વેકેશન પૂરું?
હા.
બધા કેન્દ્રનું વેકેશન પૂરું?
ના ના, મહિલા કેન્દ્ર બાકી છે હજી.
બધાને અલગ અલગ ખુલે?
હા.
એવું?
કોટી અગિયારસે ખુલશે મહિલા કેન્દ્રનું.
હા.
બાળ સંસ્કાર કેન્દ્રનું અત્યારે ખુલે.
ઠીક.
સ્કૂલ ખુલે ને ત્યારે.
હા હા હા.
અને આ લોકોને પહેલું પડ્યું હોય.
બરાબર, એવું છે.
મહિલા કેન્દ્ર વાળાને ચૈત્ર મહિનામાં રામનવમીથી પડે.
બરાબર.
એ લોકોને લેટ પડ્યું હોય એટલે.
હા.
ચાર વાગે સુશોભન કરવા જવાનું છે.
એટલે શું કહેવાય?
નવા કપડાં પહેરીને જવાનું, સુશોભન કરવાનું.
એટલે શણગારવા.
રંગોળી હા.
કાલે ને?
કાલે.
બરાબર.
રંગોળી કરવાની ને એવું કરવાનું.
શનિવારે મતલબમાં.
કાલે.
નવા કપડાં પહેરીને જવાના એમ?
બાળકોને નવા.
પેલો દિવસ છે ને પહેરીને જવાનું.
એવું છે કે સારું કહેવાય, સારું કહેવાય.
હા,
કાકાનું તાર જાવું છે બારે?
મોટો થાવ પછી કે
હા, મોટો થતો ગયો છે.
હે પ્રાશુ, હું ટાટા નથી જાવું તારે? જો બા ટાટા જાય છે,
મારા કાનો મોટો થાય ને બોલશે શ્લોક કા દીકરો શ્લોક પાકા કરશે.
બા ટાટા જાય છે.
કાનો તરત આવડે,
તું શ્લોક પાકા કરીશ?
હા કે
કાન તરત આવડી જાય.
ઓમ ભૂર ભૂર્વત સ્વાહા કે તો
કે તો કાનો ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ
લે. એ દાદાને, દાદા આ આમ જ બતાવે.
દાદા, હા, જીજે વાળો કરો બેટા,
ધિયો યો નઃ પ્રચોદયાત.
દાદાને જે જે કર દે માર દીકરો,
જીજે કરો, જીજે કરો બેટા.
જે કરતો બેટા,
કરો માં કાનો.
જે જે કરો બેટા, જે જે કરો, જે જે કરો,
જોજો માર દીકરો દાદાને જે જે કરશે.
જેસી જેસી કરો બેટા, જેસી જેસી.
કઈ બેટા જે જે કરો.
આજે મૂડ નથી બિચારાને, દુખે છે ને એટલે, નેતર તો
હા, મૂળ નથી.
તો એ બિચારા બગા થાય, હું જ હુરાઈ દેવો છે.
હા, હું દઈ જાઉં.
મજા તો એટલે બગા સારા કર્યા શરીરમાં કૂટે હોય ને એટલે
હમ છે તો
હા ઈ કે
હા ગમે.
આ બહુ ગમે રહ્યું.
આલુ કચાલુ બેટા,
એક્સરસાઇઝ એક્સરસાઇઝ કરતો કાનો જ
જો જો એને આ મજા આવે આ.
હા જી,
જે લે
હા ચાલો હવે ભાઈને થોડીક મજા નથી, એનું કરીએ હવે થોડીક વાર, પછી મળીએ આગળ.
એક્સરસાઇઝ.
જો આપણે મસ્ત જમી લીધું છે ને વાગી ગયા છે પોણા એક થવા આવ્યો છે અને હેર વોશ કરી લીધા છે. આપણા ઘરે મસ્ત એક મહેમાન આવે છે, મોંઘેરા મહેમાન. પહોંચશે તો બહુ રાત્રે મોડા મોડા, I think નવ નવે કઈ વાગી જાય કદાચ પહોંચતા પહોંચતા. અને અત્યારે જો હું પ્રાશિવને સુવડાવું છું, જો ભાઈ મસ્ત આરામ કરી રહ્યા છે. પાછી ગાડી લઈને સુવે અંદર, ગાડી લઈને સૂતો છે. મારે આજે જવાનું છે બપોરે બાર અને કાનૂન કંઠી પોરવવી છે, તો ચાલો એ કંઠી કરી નાખીએ. હમણાં પપ્પા જમીન આવે ના નીચકાવીને એટલે કંઠી પોરવવાનું એક કામ પતાવી દઈએ અને પછી એક બહાર જવું છે, બહારનું એક કામ છે એ પતાવી આવીએ, પછી આવીને મળવું. તો જો અહીંયા વાગી ગયા છે સાડા ત્રણ અને આપણે છે ને મસ્ત કપડાં ગળી કરી લીધા છે. આજે વરસાદ જેવું વાતાવરણ, તડકો નહોતો આવ્યો ને એટલે સુકાણા નહોતા વહેલા, મસ્ત કપડાં ગળી કરી લીધા છે. માળા બનાવીને રેડી કરી નાખી છે. મોતી લઈ આવી હતી ને તો કાનૂની થોડીક લાંબી કરી નાખી. હવે જાવું છે મારે બહાર, એક ફોન આવે એટલે લાઈવ એન્ડ કરીને પછી કપડાં સંકેલવાનું કામ કર્યું, માળા બનાવી. કેવી લાગે છે માળા એ જો જો બતાવું, જો કેવી લાગે જણાવજો. બ્લેક મોતી ઉમેરે થોડીક લાંબી થઈ જાય ને, પેલા નાનો હતો ત્યારે હતી એટલે પછી થોડીક ઓલી થતી હતી, ગળામાં ટૂંકી પડે એટલામાં. તીત ક્યાં છે? ન્યા ક્યાં છે? આમાં ન્યા છે? તારે ક્યાં છે? કાનન ક્યાં છે? એવું
ક્યાં ક્યાં છે?
તીત ક્યાં છે તારા? આવું આવું ક્યાં છે?
એટલે મોટું ધોઈ નાખ્યું. હા, આઈસ ક્યાં છે? આઈસ આવું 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 ક્યાં છે કાનાને? બોલ બોલ ક્યાં છે બોલ?
બોલ છે.
તાર પાસે છે બોલ? અરે વાહ. હવે આ કાનો, આ આ દાદા, ઈ દાદા છે.
એ ક્યાં છે? એ
આવું તારે છે? ક્યાં ગયું તાર તીત? ક્યાં ગયા? હા, બતાવો મમ્માને બતાવો. પ્રાચીન તીત છે?
ક્યાં છે? એ નહીં.
દાદ નહીં, આ બતાવો, આ બધાને બતાવો. કાનૂને ક્યાં છે? ન્યા છે. ચાલો હવે હવે જોજો હો. કાનુ આમાંથી એ બી સી ડી, ચાલો શીખો. બોલ ક્યાં છે? બોલ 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 બતાવો. એલિફન્ટ. હા, ball. B for ball, D for doll. ક્યાં છે? A B C D E F G H I. તારે કેવું ઓલું બાબલું જોતું છે? બોડી પાર્ટ્સ ઉપર કરી દઉં. Are you? હા, બંધ કરી દીધી. મૂકી આવું, મૂકી આવું કાનું.
બોલ
હા, તાર બોલ ક્યાં વહી ગયો? જો કાનુ એ વાવા પહેરી લીધું છો, નયું નયું. જો ક્યાં પહેર્યું? આ બતાય, આ લે આપું. જો આ કાનુ અહીંયા છે, નયું નયું વાવા પહેરી લીધું છે. હવે એમાં હું રોવાનું હોય? બોલ, એલિફન્ટ, બોલ ક્યાં છે? હા, ઈ ફોર એલિફન્ટ. તે વાવા ક્યાં પહેર્યું? જો અહીંયા પહેર્યું વાવા, લે. અરે વાહ, આપણને આ આ કરીને મૂંગી પુષ્પશાત કરે નકરો.
એક ને એક જ આ જો આ આ બોલ, જો બોલ.
કેટ, એલિફન્ટ, બોલ. એ બંધ કરીને આયલા.
લે લે.
કેમ છો બધા?
કેમ છો બધા મજામાં ને?
અમે આવી ગયા ભક્તિબેન ના ઘરે. હા, મજામાં.
તો વાંધો નહીં. કેમ છે અંજનભાઈ?
મોજે દરિયા.
ફાઇનલી ચાર વખત પ્લાન બનાવ્યો હતો, રાત્રે દસ વાગે આવ્યા છે.
આ મેળ ખાઈ ગયો. દસ વાગ્યા,
સાચી વાત છે.
આવ્યા તો
જો દસ વાગ્યા છે રાતના.
દસ વાગ્યા, ઠીક દસ જ વાગ્યા.
એ એ એ મમ્મા ઉપર ગયો. હાલો,
એવું છે એમ ને? તો
ફાઇનલી આવી ગયા.
આવી ગયા એમ.
વાતો કરતા કરતા આજે આવ્યા.
હા ના હા ના ગોળ ગોળ
કેટલા દિવસથી વાતો થતી હતી, આજે આવીએ, કાલે આવીએ, આજે આવીએ, ત્યારે આજે મેળ પડ્યો.
આજે આવી એવું. હા
પ્લાન ગોઠવ્યો તો મેં પેલા
કેટલા નહીં,
હા, એવું છે,
પેલા તમે આવી ગયા.
મેં લાઈવ ચાલુ કરી ને જયારે કે પેલા વેલા પ્રિયાબેન આવ્યા ને તો એમ કે ભક્તિબેન અમે તો આ અઠવાડિયામાં સુરત આવીએ છીએ.
ઊંધું થઈ ગયું.
એના ચાર મહિના થયા.
એ તો કહું, ચાર વખત પ્લાન બનાવ્યો
ચાર મહિના ચાર મહિના થઈ ગયા. આવતા વીકમાં અમે કે સુરત એમ એવું તે કે હા, કે મેં કીધું તમે શેમાં આવશો? તો કે ટુ વ્હીલ લઈને આવે. ઓહો, મેં કેટલું બધું ટુ વ્હીલ માં? કે હા, અમે તો એ કે બહુ ફરીએ ટુ વ્હીલ માં જ એમ. તો એ ચાર મહિના પછી અત્યારે આજે આવ્યા.
હા,
એ આયા પણ ગાડી લઈને
લે,
ત્યારે આજે હવે છે ને
આયા.
ગાડી લઈને આવ્યા, ગાડી
આવ્યા ને તો ફોર વ્હીલ લઈને આવ્યા એમ.
મારું મણી કરતા ટુ કરતા
ગાડી લઈને આવ્યા.
હા
ફોર વ્હીલમાં, સાચી વાત છે.
હા હા, કેમ છે માનવ?
મારો છે.
મજામાં?
હાય કર દે.
હા, તો
ઓળખાણ કરાવે
ચાલ તો પાછળ જેવું.
વાંધો નહીં.
માનવ, તાર માટે જો ખટારો લાવ્યા. આલે લે,
જો, કેવું જવાય?
પ્રાસીવ નો છે. હા, બેસી જા.
નહીં નહીં,
જો ઓલામાંથી ટોયસ લઈ આઈ જા. જા,
જરા મોકલાવે લે.
જા લઈ લે જા.
હા, ટોયસ લઈ આઈ જા. જા લઈ આય. તો મોંઘેરા મહેમાન ફાઇનલી આવી ગયા છે ઘણા ટાઈમ પછી.
હા, આવ્યું ને બાસ્કેટ.
હા, એવું થયું.
બહુ વેટિંગ કરાયું.
બહુ વેટિંગ કરાવ્યા પછી આવ્યા. હા, બરાબર છે. ઓલા કે ને એમ જેમ પ્લાન કર્યો હોય ને ત્યારે ક્યારે સક્સેસ જાય જ નહીં.
આવ્યા.
વગર પ્લાને જાવ ની જ સક્સેસ જાય.
આ રાત્રે
આપણે
હા
પ્લાન બનાવ્યો એટલે અચાનક જ થયું.
હા અચાનક એ જ ને, અમે આવ્યા એ અચાનક નહોતા આવ્યા.
હા
બસ, તમે રાત્રે જ બનાવ્યો હતો.
રાત્રે સાડા નવે પ્લાન કર્યો કે અમે કાલ આવીએ છીએ.
પ્લાન બને તો આવવાનું જ નથી.
હા,
ના જવાનું.
કોઈ પણ પ્લાન કરીએ ને કોઈ પણ
હા, એ-
એ
જગ્યાએ
ના ખાવાય જ
સક્સેસ જ નહીં
જ નહીં.
ના જાય.
થતું,
હા,
હમ અડચણ
એટલે એવું જ થાય.
જા દીકો, ટોયઝ લઈ આય મારો
આવી જાય.
હા, અચાનક ગમે
દીકરો, જા
અડ-
તેવો પ્લાન બનાવીએ ને એ
એમાંથી, જા મારો બચ્ચો. હા,
એ થાય, ઓલું
સક્સેસ જ.
તારા જ છે, તારા.
અડચણ આવી જાય.
તારા હાલામાં બેસવું છે હિંચકામાં?
પ્લાનિંગ થી ચાલતા હોય તો એ લંબુ જ થાય.
હે, હમણાં હિંચકો દાદા
લાંબુ જ થાય.
આ ચાર વખતથી પ્લાન તો
બાંધી દે. હો.
હા,
અવાયું જ નહીં,
બાંધ્યો.
મેળ જ ન ખાતો એમ.
મેળ જ નથી ખાતો. આ છેલ્લે આવી ગયા.
તો જો મહેમાન આવ્યા ને તો મહેમાન આરે આરે ગિફ્ટ લેતા આવ્યા.
ભલે લીધા ત્યારે
મહેમાન કે તમારે રસોઈ કરવાની, માર હાટું ગિફ્ટ લાવ્યા છે પાટલી. જો એ રાંધી રાંધીને ખવડાવ્યા કરો એ કે જો પાટલી લઈને આવ્યા ને કાનુ માટે જો આવું બોર્ડ લઈને આવ્યા છે, મસ્ત મજાનું બોર્ડ લાવ્યા કાકાનું.
હજી એક ગિફ્ટ બાકી છે, પણ સવારે આપીશ.
લે
બેગમાં છે.
કાનુ હજુ એક ગિફ્ટ લાવ્યા જો તારા માટે. લઈ લે, લઈ લે, મેં તારા માટે જો લઈ આવી દીકા, લઈ લે દીકુ.
માનવ લઈ લે.
ભાઈ, તું લઈ આ.
એને એને પાછું શરમ બહુ આવી જાય કા.
હા.
બેટા, મોટો બેસી.